ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગો લઈ લે ગો અમારો ગુજરાત નો ગો ભૂખા કાઢી નાખે મને કેવી રીતે મેકદુ આખા ભારત માં આટો માર સારા માં સારુ રાજ ગયુ મન કે ગુજરાત મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે ગતિ થાઈ મેકદુ આખા ભારત માં આટો માર સારા માં સારુ પાટણગર ગયુ મન કે ગાંધીનગર મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે બાપુ યહી ગતિ થાઈ મેકદુ દેશ ને આઝાદી કોને અપાવેલી મન કે ગાંધીજી એ મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે યહી ગતિ થાઈ મેકદુ ગાંધીજી ને શું આગળું મન કે ગોળી મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે યહી ગતિ થાઈ મેકદુ ગોળી મારેલી કોને મન કે ગોડસે મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે બાપુ યહી ગતિ થાઈ મેકદુ પવિત્ર માં પવિત્ર પહાડ ગયો મન કે ગિરનાર મેકદુ શરૂઆત કેતી થાઈ મન કે બાપુ યહી ગતિ થાઈ મેકદુ પવિત્ર માં પ નદી કઈ મને કે ગંગા મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું ગુજરાત નું સુ ઓકડે મને કે ગરબા મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું તારો દીકરો શેમાં ન પાછઠો મને કે ગણિત માં મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું હારા કામ માં કોનું સ્થાપન થાય મને કે ગણપતિ બાપા નું મે કીધું શરૂઆત કે દીધી થઈ મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું ની વિજી કરવા કોણ આવે